ગુજરાતમાં વાઇબ્રન્ટ સમિટ હોય અને ગુજરાતીપણાનો ઉલ્લેખ ન થાય તેવું તો બને જ નહીં. પીએમ મોદી સહિત ગુજરાત સાથે સંકળાયેલા મહાનુભાવોએ પોતાના ગુજરાત સાથેના સંબંધોનો સ્પીચમાં અચૂક ઉલ્લેખ કર્યો.
ગાંધીનગરમાં મહાત્મા મંદિરમાં ખીચોખીચ ભરાયેલા હોલમાં વિશ્વના દિગ્ગજોની હાજરીમાં જય જય ગરવી ગુજરાતના ગીત સાથે શરૂ થયેલા વાઇબ્રન્ટ સમિટમાં મહાનુભાવોએ પણ ગુજરાત સાથેના પોતાના સંબંધનો ઉલ્લેખ કર્યો. પીએમ મોદીએ ગુજરાતના સ્પિરિટને જણાવતા ગુજરાતને મહાત્મા ગાંધી, સરદાર પટેલ અને ઉદ્યોગપતિઓની ભૂમિ ગણાવી. તેમજ જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાતનો ઉલ્લેખ કરી ગુજરાતમાં રોકાણ માટેના ત્રણ ડી સૂત્રો રજૂ કર્યા અને ગુજરાતીમાં આવજો કહીને લોકોનું અભિવાદન પણ ઝીલ્યું.
Gujarat, the land of Mahatma Gandhi and Sardar Vallabhbhai Patel, also represents the business spirit of India. Through the ages, it has led in commerce and enterprise. This state boasts of being the origin of the highest number of our people living and working abroad. And wherever they have gone, they have created a mini Gujarat. We proudly say, જ્યાં જ્યાં વસે એક ગુજરાતી, ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત. Will be available to hold your hands whenever required. Thank you. ગુજરાતના ભાઈઓ, આવજો.
તો આ તરફ હું પણ ગુજરાતી છું અને આપણે પાછા ગુજરાતમાં આવ્યા તેમ જણાવીને રતન ટાટાએ વાઇબ્રન્ટ સમિટમાં પોતાનો અલગ જ અંદાજ રજૂ કર્યો. તેમણે જણાવ્યું કે ગુજરાતમાં રોકાણ ન કરે તે મૂર્ખ છે, કારણ કે ગુજરાત દેશનું અતિ વિકસિત રાજ્ય હોવાની સાથે સાથે કાર મેન્યુફેક્ચરિંગનું પણ હબ છે.
Gujarat has become one of the hubs of car manufacturing in India. With permission of the Chief Minister, I'd like to say that હું બી ગુજરાતી છું અને આપણે પાછા ગુજરાતમાં આવ્યા છે.
જ્યારે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણીએ કહ્યું કે અમે પણ ગુજરાતી છીએ અને રિલાયન્સ દ્વારા ગુજરાતમાં રોકાણ વધારવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત દિવાળી સુધીમાં Reliance Jio four G network સમગ્ર ગુજરાતમાં ઉપલબ્ધ થશે તેમ પણ જણાવ્યું.
As Ratan said, we are proud that Reliance is also a Gujarati company. More than ninety percent of the state's population is covered by Jio's four G L T E network, and by Diwali, one hundred percent of the state will be covered.
I'm proud to say that Gujarat is the first state in India to cross the fifty lakh subscriber mark for Jio in less than ninety days.
Adani ગ્રુપના ચેરમેન ગૌતમ અદાણીએ પણ જણાવ્યું કે ગુજરાત એ મારું હોમ સ્ટેટ છે અને અદાણી ગ્રુપની કર્મભૂમિ પણ ગુજરાત જ છે. સાથે જ તેમણે આગામી પાંચ વર્ષમાં ગુજરાતમાં ઓગણપચાસ હજાર કરોડના મૂડીરોકાણનો વાયદો કર્યો.
To assure you the full support of the Adani Group. Let me summarize by saying that over the next five years, we'll invest rupees forty-nine thousand crores in the state of Gujarat and will create direct and indirect job opportunities for over twenty-five thousand local people.
આ વાઇબ્રન્ટ સમિટમાં બાર કન્ટ્રી પાર્ટનર અને એકસો દસથી વધુ દેશના પ્રતિનિધિઓની હાજરીથી વિશ્વના દેશોમાં ગુજરાતનું નામ ગુંજતું થઈ ગયું છે. Bureau report, G S T V.